અમદાવાદમાં સોનાના દાણચોરીના કૌભાંડનો ફરી એક વખત પર્દાફાશ થયો છે. ક્રાઇમ બ્રાન્ચે કેરિયર સહિત 5ની ધરપકડ કરી છે. દુબઈથી સોનું લાવી અમદાવાદના સોનીને વેચી ડ્યુટી ફ્રી સોનું ઘુસાડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. તો લિક્વિડ ફોર્મમાં સોનાની દાણચોરી કરતા હોવાનો ખુલાસો થયો છે. સાથે જ આ પહેલા પણ ઘણી વખત ગેરકાયદે સોનું લાવ્યા હોવાનો ખુલાસો થયો છે, જેમાં 800 ગ્રામ સોના સાથે પોલીસે ધરપકડ કરી છે. સાથે પોલીસે 48,88,000ના સોના સહિત 52 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ખાસ વાત તો એ છે કે આ એક વખત અગાઉ પણ 10થી 15 વખત દુબઈથી સોનું લેવા કેરિયર તરીકે અલગ અલગ વ્યક્તિને મોકલ્યો હતો, જે કેમિકલયુક્ત પેસ્ટ અને પાવડરના રૂપમાં સોનું આપતો હતો. કેમિકલયુક્ત પેસ્ટ કે પાવડર સ્વરૂપે આવેલું સોનું એરપોર્ટ કે અન્ય કોઈ જગ્યા પર ડિટેક્ટ નથી થતું, જેના કારણે મેડિકલના ઉપયોગમાં લેવાતી સર્જિકલ ટેપમાં વીંટાળી અંતરસ્ત્રાવમાં છુપાવી સોનાની દાણચોરી કરવામાં આવતી હતી.
દુબઈ અને શારજાહ ખાતેથી ગોલ્ડ મગાવે છે પોતાના કેરિયર મારફતે અને હાલમાં એ વહેલી સવારે 4 વાગે જે ફ્લાઇટ આવેલ છે એ ફ્લાઇટમાં એ ગોલ્ડની ડિલિવરી લેવા માટે આવેલ છે. આ બાતમી હકીકતને આધારે ચૌધરી સાહેબની સમગ્ર ટીમ આ WRV ગાડીને શોધખોળમાં લાગેલી હતી અને શોધખોળ દરમિયાન સવારે 6 વાગ્યે દફનાળા 4 રસ્તા પાસેથી અનંત શાહ અને એની સાથેના 4 વ્યક્તિઓને, ટોટલ 5 વ્યક્તિઓને 701 ગ્રામ ગોલ્ડ સાથે પકડી પાડવામાં આવેલ છે અને એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.